દાહોદના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ એક્શનમાં આવ્યો છે. દાહોદમાં દૂધની ડેરીઓ પર 30 જેટલા પ્રોડક્ટના સેમ્પલ લઈ તપાસ માટે મોકલાયા હતા અને ભેળસેળ કરતા વેપારીઓમાં આના લીધે ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આગામી તહેવારોને ધ્યાનમાં લઈને દાહોદના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ એક્શનમાં આવ્યું હતું, જેમાં દાહોદમાં ખાસ કરીને દૂધની ડેરી પ્રોડક્ટના વેપારીઓને ત્યાં ધામા નાખી કુલ 30 જેટલા પ્રોડક્ટના સેમ્પલ લઈ પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા છે. જો આ નમૂનાઓમાં કોઈ ક્ષતિ જણાશે તો વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તહેવારોનો આરંભ થઈ ચૂક્યો છે અને હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારબાદ નવરાત્રી, દિવાળી વગેરે જેવા તહેવારો પણ આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય આરોગ્ય વિભાગ દ્વારા આ તહેવારોને અનુલક્ષીને રાજ્યમાં ખાદ્ય ચીજોનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આદિવાસી બાહુલ્ય ધરાવતા એવા દાહોદ જિલ્લામાં પણ આરોગ્ય વિભાગે આગામી તહેવારોને ધ્યાનમાં લઈ વેપારીઓ સામે લાલ આંખ કરી છે, જેમાં દાહોદના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી પંકજ નગરાવાલા તેમજ તેમની ટીમ દ્વારા ગતરોજ દાહોદ શહેર તેમજ તાલુકામાં ખાસ કરીને દૂધ પ્રોડક્ટનું વેચાણ કરતા કુલ 30 વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં 30 વેપારીઓ દ્વારા વેચાણ કરવામાં આવતા દૂધના પ્રોડક્ટના નમૂનાઓ લેવામાં આવ્યા છે. આ નમૂનાઓ પૃથ્થકરણ માટે મોકલી દેવામાં આવ્યા છે. જાણવા મળ્યા અનુસાર આ નમૂનાઓમાં જો કોઈ ક્ષતિ જણાશે તો વેપારીઓ સામે દંડનીય કાર્યવાહી તેમજ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. ત્યારે દાહોદમાં આરોગ્ય વિભાગના સરપ્રાઇઝ ચેકિંગના પગલે ભેળસેળિયા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.